જય બાબારી મિત્રો, આપણે આગળ આવી રહી છે દિવાળી, તો ફટાકડાની ખરીદી તો કરવાની જ હતી. તો આપણે આવી ગયા હતા ખલાલ ચોકડી, નવા રોડે, ઇન્દોર હાઈવે પર, અને ત્યાં આપણને જોવા મળ્યું જય અંબે ફાયર વર્કર્સ. તો આપને ઈચ્છા થઈ કે ચલો દિવાળી માટે ટેટા ખરીદી લઈએ. તો ત્યાં ગાડી ઘણી બધી વેરાયટી પણ મળે છે. તો ચલો આપણે અંદર જઈને જોઈએ કે કઈ કઈ વેરાયટી અંદર મળે છે. તો ચલો ભાઈઓ. ઓહો, આ તો અમારે ગણપતભાઈ અને ઓહો વારાઈ સાઉન્ડ વાળા લાલભાઈ, તમારી શોપ છે? હા, તો અમને માહિતી આપો ગણપતભાઈ, કયા કઈ વેરાયટી તમે રાખો છો એ અમને માહિતી આપો. તો આ ગણપતભાઈ શું ભાવ પડશે ને આપણે શું હોવાની ખાસિયત?
આની ખાસિયત 200 મીટર ઊંચાઈની છે. આ સ્કાય શોટ છે. માત્ર માત્ર તમને મળી જશે 1050 રૂપિયા,
હા, 1050. સરસ.
માત્ર 1400 રૂપિયા. એમાં ડિસ્કાઉન્ટ પણ કરી આપશું આપણે.
1400 રૂપિયા. બરોબર. પછી આ?
અહીંયા તમને મળી જશે આ મોટી 200 શોટ, 400 શોટ, 500 શોટ સુધીના આપણી જે ફટાકડા છે, અવનવી વેરાયટી.
બરોબર, 500 શોટ. સરસ. આગળ બીજે?
એ તમને મળી જશે 15 શોટ થી મોડીને 12 શોટ થી માંડીને દરેક પ્રકારની અલગ અલગ શોટના ફટાકડા મળી જશે.
બરોબર.
એનાથી મોટી વેરાયટી છે, આ બી તમને મળી જશે.
આ શું છે? આવડો મોટો ટીટા?
હા, સ્કાય શોટ.
કાંઈ
આ તમને માત્ર 2200 રૂપિયા મળી જશે.
2200 રૂપિયા. કેટલા છે અંદર?
એમાં ડિસ્કાઉન્ટ કરી આપશું.
કેટલા છે અંદર પીસ?
3 પીસ આવે, 3 in 1 આવે.
હા,
1000ની લોબી લહેર પણ મળી જશે. આ જોઈ શકો છો તમે, માત્ર ને માત્ર 1400 રૂપિયામાં.
5000. 1400 રૂપિયા. અને અહીંયા કોઈ ઓફર કે ખરીદી ઉપર કોઈ ડિસ્કાઉન્ટ એવું કઈ ખરું?
હા, અહીંયા 5000ની ખરીદી પર એક થાર ગાડી ચોઈસ ફ્રી.
મોટી થાર ગાડી?
હા, નાના બાળકો માટે. અને પ્લસ 10% ડિસ્કાઉન્ટ તો ખરું જ.
ના ના, બાર 10% ડિસ્કાઉન્ટ.
આ માટલા કોઠી છે.
માટલા કોઠી, આવડી મોટી કોઠી.
હા, મોટી મોટી. આ બી તમને મળી જશે અલગ અલગ પ્રકારની.
આનું શું શું બરાબર પ્રાઇસ છે આની?
આ તમારે 800 થી 900 રૂપિયાની આજુબાજુ આવશે.
બરોબર.
મિત્રો, આ જગ્યાએથી 300 થી 400 પ્લસ વેરાયટી તમને મળી જશે, તો આ જગ્યાની મુલાકાત લેવાનું ભૂલશો નહીં. નવા રોડ, ખડાલ, ઇન્દોર હાઈવે પર આ શોપ આવેલું છે, તો જરૂરથી મુલાકાત લેજો મિત્રો. જય માતાજી, જય બાબારી.